ભગવાન કેવા હિંચકે આરામથી ઝૂલે ઝૂલા ઉપર, જોરદાર કેવી મજા હે એને. હમ મસ્ત રીતે હિંચકે જો. હમ છે સ્પેશિયલ એના માટે. આ તો ભંડારાને કે આપણે જે અહીંયા આવ્યા છે ને ભગવાનના આશ્રમમાં આવ્યા, ભગવાનના આશ્રમમાં. હમ ક્યાં ખબર? ગોરસર, ગોરસર ગામ છે, એની બાજુમાં આ બારોબાર એક આશ્રમ છે. અહીંયા ભગવાનો બધા રહે છે. જેવી રીતે પોપટભાઈએ કેમ આ આશ્રમ કર્યો એની જેમ જ અહીંયા આશ્રમ છે ને એવું જ એ ટાઈપ જ છે બધાય. એટલે બધાય ભગવાનો છે ને અહીંયા આવે ને રહેતા હોય ને અહીંયા રહીએ. આ જુઓ પક્ષી કેટલા કિલોટ કિલોલ કરે, પક્ષી પણ કરે ને એ તમારે અહીંયા જુઓ કે આ બધા કોઈ કોઈ કોઈને ઓલું નથી થતું જરાય, એમ કોઈને પ્રોબ્લેમ જ નથી કોઈ જાતનો. બધા આનંદથી રહીએ, હળી મળીને રહીએ. ને આ છે ને અહીંયા રોડ જો આ બાજુમાં જ આ મેઇન હાઈવે જે છે ને આપણો દ્વારકા સોમનાથ વાળો, એટલે આ સોમનાથ વાળો આ બાજુ અહીંયા હા બાજુમાં જ છે અડેન. પણ અહીંયાથી એકેય ભગવાન અહીંયા રોડ ઉપર જાય નહીં. હવે આ મેઇન ખૂબી છે અહીંયા. હમ તો એ કેટલી એમાં શક્તિ હશે. હમ એટલે આ ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે નહીંતર કંઈ એવું રીતે હોય આવું, પણ જુઓ અહીંયા છે. એટલે મેં કીધું બધાને તમને ભાંડાડાઓને બતાવું. જો અહીંયા પક્ષી છે, જો આ અહીંયા પણ છે બધાય. હમ કેવું બધાય શાંતિથી, બધાય શાંત બધા બેઠા. હમ કોઈને કંઈ કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ છે જ નહીં. જોવો લ્યો, હા તમારે નજીકથી જ અમારે જોવું. જો કેવા છે રૂપારા રૂપારા રૂપારા. હમ અમે જુઓ અહીંયા આ બધાયમાં જુઓ આનંદથી રહીએ, આનંદ મંગલથી રહીએ બધા. હમ ને એવું છે. અને અહીંયા બાપુજી છે ને મેઇન બાપુ, એનો પ્રતાપ છે અહીંયા. ને હાવ કમ્પ્લીટલી ફ્રી સેવા, જુઓ અહીં લખ્યું પણ. હમ જો બે હજાર અઢારથી બે હજાર બાવીસમાં આ કરેલ છે. અને આ આખું જે બનાવ્યું છે આશ્રમ, હમ સુંદરતાથી બધાએ જો બધાએ ફાળો આપ્યા છે, એના બધાના નામ છે.
અને નામ છે સુનિધિ પ્રજ્ઞા કલ્યાણ આશ્રમ, જય મામા પાગલ આશ્રમ, ગોરસર. એટલે આવું છે બધું. અને આ મઢુલી જો બનાવી દીધી છે લાખણસિંહભાઈ નાગાભાઈ મઢવાડિયા UK, વણઘા ભગતની કુટીર. તો એ છે. અહીંયા બાપુને મળીએ અને બાપુને આરે વાત કરીએ કે જુઓ. હા બાપુ, આ બાપુ જો, આ બાપુને લીધે આ બધું આ બધું થયું છે અહીંયા. ને સેવા આપે છે, ફ્રી સેવા આપે છે પાછી, કોઈ જાતનો કંઈ કોઈ સ્વાર્થ કે કોઈ વસ્તુ નથી. પણ આ એનો પ્રતાપ છે અહીંયા, કારણ કે એની સાધના હતી એમ, સાધના પૂરેપૂરી કરી છે. કારણ કે આના પહેલાં અમીરભાઈના બ્લોગ કદાચ તમે જોયો હોય છે કોઈ, તો એમાં એને ઇન્ટરવ્યૂ લીધો ને એમાં બધી વાત કરી હતી ટૂંકમાં. એટલે હું હે ને એ બધી વાત કરવા નથી માગતો, તમે જોઈ લેજો એ, પણ લાંબુ થઈ જાય, બીજું કંઈ નહીં. પણ આ જો આ બધા ભગવાનો જો આરામથી બેઠા છે, હે બરાબર છે ને બધું? હે કંઈ તકલીફ છે? જો નથી કંઈ તકલીફ નહીં, આનંદ છે ને? બસ તઈ આનંદ હોય તો બીજું શું જોઈએ આપણે? આનંદથી વિશેષતા કંઈ છે નહીં, હે? એટલે હે ને? રામ રામ. હું તમારું નામ? હમ નરોત્તમ.
નરોત્તમ.
ઓકે નરોત્તમભાઈ, કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં લે. હા, તે એવું બધું છે ને અહીંયા પછી આ બધા ભગવાનો જો બધી વસ્તુ બધું કરે પાછું કામ એમ, એ નહીં કે કંઈ બધું આ બધું કરવાનું હોય, ખાવા પીવાનું બધું, બધી વસ્તુ જો અહીંયા એવી રીતે એ ભગવાન જ કરે પાછા. રામ રામ. હા હા, રસોડું છે અહીંયા જો, આવું બધું છે એની અંદર. અને અહીંયાથી આ આખો આશ્રમ જો આનંદથી આનંદ આનંદ મંગલ છે ને બધાને, કેટલું ફાઇન છે. હમ ફ્રીડમ ફ્રીડમ સાથે છે બધું જ. જો આ આશ્રમ આવો છે, એટલે આમ તમને લાગે કે ના ના અંદર આવીએ તો આપણને આમ દિલ ખુશ થઈ જાય. હમ એવું છે બધું. અને શાંતિથી બધા આનંદથી બધા રહીએ છે. અને જે કંઈ ભગવાનનું આવે રાઈટ, પછી જવું હોય તો એ પાછા વયા જાય એવું નથી. અત્યારે લગભગ એમ કે બાપુ કહે કે લગભગ સાઠ સિત્તેર ભગવાન છે અહીંયા રહીએ છે, એવું બધું છે. અને આ બાજુ આ ભોજન કક્ષ છે, હા, જય હનુમાન. રાઈટ. હા, અહીંયા મંદિર, ઓ રામદેવ પીરનું, જય રામદેવ પીર. ઓહો, તો પછી હું બાકી હોય અહીંયા જુઓ રામદેવ પીરનું મંદિર. હમ છે. હમ અહીંયા મંડપ થયો તો હમણાં મંડપ થયો તો સપ્તાહ થાય, ઘણા બધા પ્રોગ્રામ થાય છે અને ઘણા સેવાભાવી માણસો અહીંયા આવે છે અને દાની આપે છે. એટલે એવું બધું છે. વાતાવરણ મસ્ત વાતાવરણ છે, તમને આમ લાગે કે ના ના હમ એટલે એવું બધું મેં કીધું હાલો ભાંડડારે શેર કરીએ. ને મારી ઈચ્છા હતી ઘણા ટાઈમથી કે અહીંયા આવવાની અને તમને બતાવવાની તો કૃપા છે આપણા ઉપર, તો આપણે ભગવાનની કૃપા ઉપર જ આ બધું કરીએ છીએ અત્યારે જે કંઈ થાય છે.
આપણે ભગવાનને ઠીક છે, પણ
અને આ બધું વ્લોગનું તમને ખબર જ છે કે આમાં જ જાય છે બધું જે કંઈ ફાળો આપણે આવે એ પણ, રાઈટ? એટલે આવું બધું હાલે ને તમારી બધાની કૃપા છે ને તમારા બધાને લીધે જ આ બધું થઈ રહ્યું છે. હમ એટલે એવું નથી કે કંઈ આ કંઈ મારું મારે લીધે, મારું તો કંઈ છે જ નહીં આમાં. આ બધું તમારી કૃપા છે, તમે જુઓ છો બ્લોગ, તમને ગમે છે અને એની અંદરથી જ વાત બધું છે. હમ તો આવું બધું છે વાતાવરણ. એટલે વાતાવરણ અહીંયા પગ મૂકીએ ને ત્યારે જ જ ખબર પડી જાય કે વાતાવરણ કેવું શાંત છે અને કેવું છે બધું. હમ નહીં તો તો ઘણી જગ્યાએ આપણે જતા હોય પણ અહીંયા આખું વાતાવરણ જ જુદું છે બધું. એટલે એવું બધું છે. એટલે તમે કોઈ આ જોતા હોય બ્લોગ ને કોઈને એવું આવવું હોય તો અહીંયા ગોરસરની બાજુમાં જ છે, મેઇન હાઈવે ઉપર જ આશ્રમ છે. તો આવજો, મુલાકાત લેજો. હમ ગમે ત્યારે, બરાબર? એવું બધું છે. તો બાકી છે ને તમારે કોઈને એવું કંઈ જમાડવા હોય તો તમે જમાડી શકો, એવું બધું ઘણું કરી શકો અહીંયા, રાઈટ? પણ હવે હું તો એકલો માણસ છે, બીજું કંઈ મારે કંઈ વધારે છે નહીં, એટલે પણ આપણને એ બધું એ જ છે. હમ એટલે એવું બધું છે. તો તમને કોઈની ઈચ્છા થતી હોય ને એવું લાગતું હોય, અને ઓલી બાજુ જો આપણે જઈએ તો એ બાજુ જઈએ. ચાલો, તો ગાયો છે ત્યાં એ બાજુ ગાયો અહીંયા રાખી છે બાજુમાં. હમ રામ રામ, કેમ બાકી આનંદમાં છે બધા? જો કેટલા આનંદમાં છે. હમ અહીંયા જો ગાયો છે, એટલે આશ્રમમાં ગાયો રાખી ને હમ ગૌશાળા છે. કેમ બાપા ગાયું છે? એટલે આ બધી છે ને બિચારી ઓલી હોય છે મને થાય, પછી ઓલી કોર રાખ્યું બીજી આ બાજુ છે ને, અહીંયા અહીંયા ભીહું છે, આ બાજુ ભીહું છે. ઓકે, આ બાજુ ભીહુંનું છે, ઓલી બાજુ ઈ છે. હા, આ બાજુ છે ગાયુંનું. ભીહું છે બેક ને બીજું ગાયું છે ને વાછડિયું, એવું બધું છે. હમ હા, તે એવું છે બધું. તો બરાબર છે ને બધું? તો બસ. હા, તો આવજો તમે. જો ભગવાન અત્યારે નિરણ નાખે બધાને ને આ ભગવાન બધા બેઠા છે ને આનંદ કરે છે ને મોજ કરે છે. હમ રામ રામ. હા, એવું બધું છે. રામ રામ ભાઈ રામ. તો પછી રામ, કેમ મજામાં ને બધા? તો બસ. આ ના, આ તો લગભગ સાઠ સિત્તેરનું. હમ બીડી હું પીતો નથી, હું નથી પીતો તો ક્યાંથી તમને દઉં? મારું ગામ ગામ વિસાવાડા, પણ UK માં રહું છું. હમ હા, નોકરી નોકરી નથી, આપણે ધંધો કરીએ ભાઈ. હા, શેનો? કેરોમનો. હા, એવું છે બધા. હા, ઓકે, તો ભાઈ એવું છે બધું. તો આવજો, કોઈને તમારે ઈચ્છા હોય ને કોઈને અહીંયા આવવું હોય તો. હમ ત્યાં ભગવાન કેવા હિંચકે આરામથી ઝૂલે ઝૂલા ઉપર, જોરદાર કેવી મજા હે એને. હમ મસ્ત રીતે હિંચકે જો. હમ સી સ્પેશિયલ એના માટે બનાવેલ છે બધા ભગવાનો માટે. એટલે આવું બધું છે ખ્યાલ. હમ તો હાલો હવે બાપાને કે બાપા એ બધું જોવે છે, આમાં બધું નિરીક્ષણ કરે ને એવું બધું છે. તો વળી પાછા ભગવાનની જેવી ઈચ્છા.